નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ સુધા ભાર્ગવ લિખિત વાર્તાનો ભાવાનુવાદ અજાણ્યો પંથ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, USA. Video સંકલન કૌશિક શાહ. પ્રસ્તુત છે વાર્તા અજાણ્યો પંથ. સોનાલી અને નીલકાંતના બંને દીકરા વિદેશ જઈને વસ્યા હતા. વિદેશ વસ્યા પછી વચ્ચે વચ્ચે બંને આવતા રહેતા, એટલો સોનાલી અને નીલકાંતને સંતોષ હતો. નાનાનો ઓસ્ટ્રેલિયાથી અને મોટાનો ન્યૂ જર્સીથી આવવાનો ક્રમ ચારેક વર્ષ સુધી સચવાયો. પણ આ વખતે નીલકાંતની બીમારીના સમયે બંને દીકરાઓને દોડી આવવું પડ્યું. આ આવવું પડ્યું જેવો ભાવ અને ભાર સોનાલીને કઠ્યો હતો. નીલકાંતની બીમારી અને અવસાન પછી તો જાણે એમને ભારતમાં રહેવામાં કે આવવામાં કોઈ રસ રહ્યો નથી એવું સોનાલીને સમજાતું હતું. થોડા દિવસ રોકાઈને મોટો ન્યૂ જર્સી ચાલ્યો ગયો. નાના દીકરાનો પ્રોજેક્ટ પૂરો થઈ ગયો હતો એટલે એ અહીં સોનાલી પાસે રોકાઈ ગયો. એકાદ અઠવાડિયું પસાર થયું ને પિતાના અવસાન બાદમાં એકલી છે, એને કેવું લાગશે અને શું કરવું છે, એનું શું થશે એ જાણ્યા વિચાર્યા વગર નાના દીકરાનું મારે તો ટોરેન્ટો જવું છે, મારે સિંગાપુર સ્થાયી થવું છે જેવું રટણ શરૂ થઈ ગયું.
મને એમ કે પપ્પા ગયા પછી હવે તું અહીં જ રહીશ. મારું કોઈએ વિચાર્યું છે? હું જ્યાં જઈશ ત્યાં તું મારી સાથે આવજે. નાના દીકરાએ ઉતાવળે જવાબ આપ્યો. જોકે ખરેખર એ એવું ઈચ્છતો હતો કે કેમ એ અંગે સોનાલીને સંશય હતો, એટલે એ અવઢવમાં રહેવાના બદલે એણે પોતાની મરજી દર્શાવી. અહીં સગાવાલા છે, વર્ષો જૂના દોસ્તો છે, મન થશે તો ઓસ્ટ્રેલિયા કે ન્યૂ જર્સી તમને મળવા આવીશ, બાકી રહીશ તો હું અહીંયા જ. એકલી સોનાલી માટે હવે ઘર ઘણું મોટું હતું. ઘર વિશે શું કરવું એની વાત થયા પછી આ ઘર કાઢીને સોનાલીએ બીજે ક્યાં જવું, ક્યાં રહેવું એ નિર્ણય લેવાયો ન હતો. થોડા દિવસ ઘરમાં શાંતિ રહી, પણ જ્યારે નાનો દીકરો અમેરિકા જવાનો છે એ જાણ્યું તો એ ખળભળી ઉઠી. અરે, બધું નક્કી થઈ ગયા પછી મને જણાવે છે? પળભરમાં સોનાલીએ પોતાની અકળામણ પર કાબુ મેળવી ને સંયત સ્વરે બોલી, તારા ઉજ્જવળ ભવિષ્ય માટે તે જે નક્કી કર્યું એ યોગ્ય જ હશે, પણ તમને બંનેને યાદ છે ને કે આ ઘરનું શું કરવું છે, કે મારા માટે બીજે ક્યાં ઘર કે ફ્લેટ લેવો એ નક્કી કરવાનું બાકી છે. કંઈ પણ નક્કી થાય તે પહેલાં જ કહી રાખું છું કે હવે મારે જ્યાં સગાવાલા કે મિત્રો નજીક હોય ત્યાં રહેવું છે. માં, ચિંતા ન કર, આપણે એવું જ કરીશું. આપણા ઘણા મિત્રો છે જેમના માતા પિતા આરામથી ભારતમાં રહે છે અને મન થાય ત્યારે દીકરા દીકરીઓની મુલાકાત લે છે. નાનાની વાત પરથી એને સમજાયું કે બંને દીકરાઓનો વિચાર એક સરખો હતો. સોનાલીએ નિસાસો નાખતા વાતનો બંધ વાળ્યો.
એ માં, ચાલ તો મારી સાથે. મોટો ચાલ્યો ગયો. એના 10-15 દિવસ પછી નાનાએ સોનાલીને સરપ્રાઈઝ આપતો હોય એમ બોલ્યો, ક્યાં? અરે ચાલ તો ખરી. કહીને નાનાએ સોનાલીનો હાથ પકડીને ગાડીમાં બેસાડી. ગાડી જ્યારે અટકી ત્યારે સોનાલીને લાગ્યું કે ગાડી જ નહીં, એનું હૃદય પણ ધબકતું અટકી ગયું છે. ગાડી વૃદ્ધાશ્રમ પાસે ઊભી હતી. વૃદ્ધાશ્રમના મેનેજર ઉષ્માથી બંનેનું સ્વાગત કરીને અંદર લઈ ગયા. અહીં અમારું ઘરમાં બે પ્રકારના રૂમ હતા. એક અનુદાન પર મળે એટલી સગવડતાવાળો અને બીજો જેનો ખર્ચો રહેનાર આપે એવી સગવડવાળું યુનિટ હતું, જેમાં નાનકડો ડ્રોઈંગ રૂમ, રસોડું, બાથરૂમની સગવડ સાથેનો એક રૂમ અને જરૂર પડે નોકરની મદદ મળી રહે એવી ગોઠવણ હતી. પણ એની કિંમત? દીકરાએ પૂછ્યું. 15,000. 15,000? સોનાલીને આંકડો ભારે લાગ્યો. અરે માં, તું ખર્ચાની ચિંતા ન કર. અમારા માટે ખર્ચ કરતાં તારી સગવડ વધુ મહત્વની છે. તું એકલી રહે તો અમને તો ચિંતા થાય, વળી તને માણસોથી માંડીને રોજ બરોજના કામની કેટલી માથાકૂટ રહે. અહીં સિનિયર સિટીઝનની સુવિધાને ધ્યાનમાં રાખીને કેટલી સરસ આધુનિક સગવડ છે અને અહીંની સ્વચ્છતા તો જો. તને રૂમ ગમ્યા? સારો છે, પણ. અરે પણ શું માં, અત્યારે તો ઘેર જઈએ પછી બધી વાત. દીકરાએ સોનાલીને બોલવાનો સમય આપ્યા વગર મેનેજરની ઓફિસમાં જઈને ચેક આપી દીધો. સોનાલી એનું ભવિષ્ય સમજી ગઈ. એક શબ્દ બોલ્યા વગર દીકરા સાથે ગાડીમાં બેસી ગઈ. માં, બી લિટલ પ્રેક્ટિકલ. એક વર્ષના જ પૈસા ભર્યા છે. તને ન ગમે તો આગળ શું કરવું એ વિચારીશું. વરસમાં એકાદ બે વાર અમારી પાસે આવીને રહે, પછી 4-6 મહિના જ અહીં રહેવાનું ને. અહીં નથી તારે કોઈ કામની ચિંતા કે તું માંદી પડે ત્યારે ડૉક્ટરની ચિંતા. સારામાં સારા ડૉક્ટરની સારવાર મળશે. અહીં તને ચોક્કસ ગમશે માં. તારી જ ઉંમરના લોકોની કંપની મળશે. કેટલાય ઉત્સવો અને કેટલાય કાર્યક્રમો થાય છે, જેમાં ભાગ લઈને અન્યની જેમ તું તારો સિતારવાદનનો શોખ પૂરો કરી શકીશ.
દીકરાએ એકેય શ્વાસે જે કહેવું હતું એ કહી દીધું. ઘરનું શું બેટા? એ તો એમ જ રહેશે. તારી જરૂરિયાતનો સામાન અહીં લાવી ને બાકીનો એક રૂમમાં મૂકી ને બાકીના રૂમો ભાડે આપીશું. એમાંથી એનો ખર્ચો નીકળી જશે. ઘર ભાડે આપવાની ઝંઝટમાં મારે નથી પડવું બેટા. અરે એ બધું હું કરીશ, તારા માથે કોઈ ઝંઝટ નહીં રહે. દીકરાએ બધું નક્કી કરી લીધું હતું. અત્યાર સુધી નીલકાંતથી માંડીને ઘરમાં સૌ સાથે મળીને નિર્ણય લેતા હતા. આજે જ્યાં માથેથી છત્ર ખસી ગયું ત્યારે એને પૂછવાની કોઈને જરૂર જ ન લાગી. વિચારોમાં સોનાલી આખી રાત પડખા ઘસતી રહી. આંખ બંધ કરવા જાય ત્યાં મનમાં મૂંઝવણનું મહાભારત રચાતું. સવારે પંખીઓના કલબલાટ સાંભળીને વરંડામાં આવી. આમ તો આ રોજના જેવી જ સવાર હતી, છતાં સોનાલીને આજે સાવ જુદી લાગી. એના પગરવથી પંખીઓ ફુર્ર કરતા ઉડી ગયા. આંગણું ખાલી થઈ ગયું. સોનાલીને એમાં પોતાનું ભાવિ દેખાયું. મન મક્કમ કરીને એણે એક અજાણ્યા પંથ પર જવાની તૈયારી આદરી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.